સુરતના રિક્ષા ચાલકે ચાર વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કર્યા. સુરતના ખટોદરા વિસ્તારમાં રહેતા પિતાએ પોતાની ચાર વર્ષની બાળકીને સ્કૂલે મૂકવા જનાર રિક્ષા ચાલકે છેડતી કરી હોવાની ફરિયાદ નોંધાવી છે. રિક્ષા ચાલક બાળકીને રિક્ષામાં એકલી બેસાડી અથવા તો કોઈ જાળી પાસે લઈ જઈને બીભત્સ હરકતો કરીને શરીર પર હાથ લગાવીને છેડતી કરતો હતો. ચાર વર્ષની માસૂમ બાળા જ્યારે માતા પિતાને આ અંગે જાણ કરી ત્યારે આ અંગે ખટોદરા પોલીસ મથકમાં બાળકીના પિતાએ ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદના આધારે ખટોદરા પોલીસે આરોપી મુતલીબ શેખની ધરપકડ કરી છે. પોલીસે કહ્યું, આશરે એક મહિનાથી રિક્ષા ચાલક દ્વારા તેની શારીરિક છેડતી કરવામાં આવી હતી. ચાર વર્ષની બાળકીએ પહેલા માતાને અને ત્યારબાદ પિતાને જાણ કરી હતી, જેના આધારે તેઓએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને આરોપી મુતલીબ શેખની ધરપકડ કરી.